નમસ્કાર સાથી મિત્રો, Exam Saathi ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. ગુજરાત સરકારે વધારે શાળાઓ ખોલવા માટે જાહેરાત કરી છે, તો કુલ 162 સરકારી માધ્યમિક શાળાઓ ખોલવામાં આવશે. આ માધ્યમિકમાં 160 શાળાઓ છે એ ધોરણ 9-10ની છે અને બે શાળાઓ એવી છે કે ધોરણ 11-12ની છે. એનો મતલબ એ છે કે આ 160 શાળાઓ જે ધોરણ 9-10ની ખોલશે તો આવતા વર્ષે 11માને મંજૂરી મળશે અને એના પછીના વર્ષે ધોરણ 12માને મંજૂરી મળશે. તો 9થી 12ની તમે ટૂંકમાં ગણી શકો છો. તો આ જે શાળાઓ છે એને સરકારે મંજૂરી આપી દીધી છે. સાથે શાળાઓ માટે જરૂરી પગાર, ભથ્થા, પછી કેટલા શિક્ષકો જોઈશે એ શિક્ષકના નવા મહેકમને પણ મંજૂરી આપી છે. તો નવી ભરતીની પણ શક્યતા આના લીધે વધી છે. તો તમામ મુદ્દાઓની ચર્ચા આપણા વિડીયોમાં કરવાના છીએ કે નવી મહેકમ કેટલું મંજૂર કર્યું, નવા શિક્ષકો કેટલા આવશે, 162 શાળાઓ ખોલવાની છે, એ શાળાઓ ક્યાં ક્યાં ખોલશે, સાથે કયા શિક્ષકોની કેટલી ભરતી આવશે, સાથે ભરતી સરકારી આવશે કે જ્ઞાન સહાયકની આવશે, તે તમામ ચર્ચા આપણે આ વિડીયોમાં કરવાના છીએ. સાથે તમારા જિલ્લામાં, તમારા તાલુકામાં અને તમારા ગામમાં નવી શાળા હાઈસ્કૂલ ખોલી રહી છે કે નથી ખોલી રહી તે પણ તમે અચૂક જાણી શકશો. તો ખૂબ જ ગુજરાતના શિક્ષણ જગત માટે સારા સમાચાર છે. સારા એટલા માટે છે કે સરકારી શાળાઓ ખોલી રહી છે, નવી બની રહી છે અને એ પણ એક બે નહીં પરંતુ 162 એક સાથે બની રહી છે. તો ગુજરાત સરકારનું જે શિક્ષણ વિભાગ છે, સચિવાલય ગાંધીનગરથી આ પરિપત્ર 9 ઓગસ્ટ 2024ના રોજ રજૂ કરાયો છે. સાથે આ દરખાસ્ત નિયામક શ્રી શાળાઓની કચેરી, નિયામક શ્રી શાળાઓની કચેરીની જે દરખાસ્ત છે, આ નંબર જોઈ શકો છો, એના હેઠળ માંગણી થયેલી અને સરકારે ઠરાવ એવો કર્યો છે. ઠરાવનો મતલબ એવો છે કે સરકારે હવે પાકા પાયે આટલી શાળાઓને મંજૂરી આપી દીધી છે અને શાળાઓ ખોલાઈ જશે, બરાબર. તો રાજ્યના વર્ષ 2024-25ના અંદાજપત્રમાં એડીએન 19 હેઠળ, એટલે કે એજ્યુકેશનની વાત છે, તો બિન આદિજાતિ વિસ્તારમાં 130, એટલે કે આદિવાસી સિવાયનો જે વિસ્તાર છે ત્યાં 130 શાળાઓ ખોલાશે અને જે આદિવાસી વસ્તી ધરાવતો જે આદિજાતિ વિસ્તાર છે ત્યાં કુલ 32 શાળાઓ ખુલાશે. એમ કરીને કુલ 162 નવી સરકારી માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓ શરૂ કરવા તેમજ તે માટે જરૂરી મહેકમની નવી જગ્યાઓ ઊભી કરવા માટે જરૂરી પગાર, ભથ્થા તથા કચેરી ખર્ચ માટે 3.19 કરોડની જોગવાઈ થયેલ અને એને વહીવટી મંજૂરી આપી દીધી છે. એટલે કે આમાં ત્રણ વસ્તુ ખાસ મહત્ત્વની છે. એક તો નવી શાળાઓ બનશે, એ શાળાઓ માટે જેટલા પણ શિક્ષકો, જેટલા પણ કર્મચારીઓ, જેટલા પણ ડ્રાઈવરને બધું જોઈશે એની પણ મંજૂરી આમાં છે. ત્રીજું એ છે કે એના માટે જે પગાર ભથ્થા જોઈએ એની પણ જાહેરાત સરકારે કરી દીધી છે. અને ચોથું એ છે કે એના માટે જે બજેટ છે એને મંજૂરી પણ આપી દીધી છે. તો હવે જ્યારે પણ શાળા બનવાનું ચાલુ થશે ત્યારે આ બજેટમાંથી વપરાતા રહેશે. સાથે પુખ્ત વિચારણાના અંતે આ સાથે સામેલ પરિશિષ્ટ 1 મુજબની બિન આદિજાતિ વિસ્તારની 129 સરકારી માધ્યમિક તથા એક સરકારી ઉચ્ચતર માધ્યમિક, એટલે કે 129 ધોરણ 9-10 માટે બનશે અને એક શાળા છે એ ધોરણ 11-12 માટે બનશે. સાથે આ 130 સિવાયની બીજી 32 શાળાઓ છે એ આદિજાતિ વિસ્તાર જ્યાં આવેલો છે, એટલે કે ડાંગ છે, છોટાઉદેપુર છે, તો ત્યાં જ્યાં એસટી કેટેગરીની વસ્તી વધારે છે ત્યાં આ શાળાઓ બનશે. તો આદિજાતિ વિસ્તારની કુલ વિસ્તારમાં કુલ 32 શાળાઓ બનશે. એમાં 31 સરકારી માધ્યમિક શાળાઓ છે અને એક શાળા એવી છે કે જે હાઈસ્કૂલ એટલે કે ધોરણ 11-12 માટે છે. સાથે આ શાળાઓ બની રહી છે તો ત્યાં સ્ટાફની પણ જરૂર પડે છે. તો એના માટે શિક્ષણ સહાયક, વહીવટી સહાયક અને સાથી સહાયકની નવી જગ્યાઓ ઊભી કરવા તથા તેના પગાર ભથ્થા અને શાળા દીઠ 1 લાખ રૂપિયા ખર્ચ પણ સરકાર આપવાની છે. તો સ્ટાફ તો આપશે, સાથે ખર્ચ પણ આપશે. તો એના માટે 3.19 કરોડ ફાળવ્યા છે. તો આ જે ભરતી છે એ બિન આદિજાતિ વિસ્તાર એટલે કે જ્યાં આદિવાસીઓની વસ્તી ઓછી છે એવા વિસ્તારની વાત છે. દાખલા તરીકે જે દક્ષિણ ગુજરાત સિવાયના જે જિલ્લાઓ છે, દાખલા તરીકે પાટણ છે, ત્યાં વસ્તી છે પણ થોડી ઓછી છે, બહુમતીમાં નથી, બરાબર. તો આવા બધા જ જિલ્લામાં કુલ 129 માધ્યમિક શાળાઓ ખુલશે, એક ઉચ્ચતર માધ્યમિક. હવે એના માટે આ 129 માધ્યમિક શાળાઓ માટે 194 શિક્ષણ સહાયકોની સંખ્યા, એટલે કે ત્યાં કુલ 194 શિક્ષણ સહાયકો ભરાશે. વહીવટી સહાયકોની સંખ્યા 129, સાથી સહાયકોની સંખ્યા 129. તો આ જે ભરતી છે એ 454 જેવી માધ્યમિક શાળાઓમાં સરકાર મહેકમ આના માટે મંજૂરી આપી દીધી છે. તો સરકારે આટલી જગ્યાઓ મંજૂર કરી દીધી છે, બરાબર. સાથે એક ઉચ્ચતર માધ્યમિક શાળા બનવાની છે તો ત્યાં 2 શિક્ષકો અપાશે. આદિજાતિ વિસ્તાર છે તો ત્યાં આપણે 31 માધ્યમિક શાળાઓ બનવાની છે, ત્યાં શિક્ષણ સહાયકની 47, વહીવટી સહાયકની 31, સાથી સહાયકોની 31 જગ્યાઓ માટે મંજૂરી છે.
અને એક ત્યાં ઉચ્ચતર માધ્યમિક એટલે ધોરણ 9, ધોરણ 11-12ની શાળા બનવાની છે, તો ત્યાં 2 શિક્ષકોની જરૂર પડશે. તો આમ કુલ નવા શિક્ષકો ગુજરાતને ભવિષ્યમાં મળવાના છે. તો કુલ 162 શિક્ષણ સહાયક છે. આ 162 શાળાઓ છે, એમાંથી 245 શિક્ષણ સહાયક મળશે, એટલે કે 9થી 12માં જે શિક્ષકોની ભરતી થાય છે એવા. 160 વહીવટી સહાયક મળશે, એટલે કે આચાર્ય છે, કારકુન છે, આ બધાની વાત છે. 160 સાથી સહાયક મળશે, એટલે કે આમને હેલ્પ કરવા માટે જે સહાયક હોય છે, દાખલા તરીકે પ્યુન હોય છે, ડ્રાઈવર હોય છે. તો આમ કરીને કુલ તમે 565 જેવી જગ્યાઓ અહીં જોઈ શકો છો. એટલી જગ્યાઓ ઉપર નવી મહેકમ મંજૂર થઈ ગયું છે. એનો મતલબ એ છે કે નજીકના ભવિષ્યમાં આની અલગથી ભરતી આવશે અને એ ભરતીની મંજૂરી હજુ સરકારે નથી આપી, એ હવે પછી આપશે. જગ્યાઓની મંજૂરી આપી દીધી છે, પણ ભરતી કરવા માટે મંજૂરી હજુ નથી મળી, તો એ નજીકના ભવિષ્યમાં એની ભરતી આવશે. સાથે જગ્યાઓ ઉપરની જે ભરતીની પ્રક્રિયા છે એ અત્યારે ભરતીના નિયમો ચાલે છે એ પ્રમાણે અને જે નક્કી કરેલી ભરતી પ્રક્રિયા હોય એ પ્રમાણે જ ભરતી કરવાની વાત છે. સાથે સીધી ભરતીના ફાળાની જગ્યાઓ વહીવટી મંજૂરી મળેથી 6 માસમાં, એટલે કે આ જે સીધી ભરતી કરવા માટેની જગ્યાઓ આપણે 565ની વાત કરી, એને હજુ વહીવટી મંજૂરી મળશે, એટલે કે મહેકમ મંજૂર થઈ ગયું છે, પણ વહીવટી મંજૂરી એટલે કે ખર્ચને એ બધાની મંજૂરી મળશે ભરતીની. તો એ મંજૂરી મળેથી 6 માસમાં સીધી ભરતી ભરવા અંગે સામાન્ય વહીવટ વિભાગ, નાણાં વિભાગ મારફતે સ્થાયી સમિતિની મંજૂરી મેળવી ભરતી પ્રક્રિયા હાથ ધરવાની રહેશે. તો આજે વહીવટી મંજૂરી મળ્યા પછી 6 માસમાં એની ભરતી પણ કરવાની તજવીજ છે, એટલે કે ભરતી પણ નજીકના ભવિષ્યમાં, એટલે કે આપણે 2025માં આવે એવી સંભાવના છે. સાથે આ જગ્યાઓ ભરતી વખતે અનામતનું ધોરણ નિયમાનુસાર જળવાય, એટલે કે બધા જ સરકારી નિયમો આમાં જાળવવાના છે, એમને ભરતી કરવાની થતી નથી. સાથે ભરતીના બધા જ નિયમો છે, એટલે કે ભરતી પારદર્શક રીતે થાય એ બધું, કમ્પ્યુટરની લાયકાત ધરાવતા હોય શિક્ષકો, પગાર જે અત્યારે મળે છે એ પ્રમાણે મળે, તો બધા જ નિયમો છે. ફિક્સ પગારની નીતિ છે, એના પછી 5 વર્ષે એમને નોકરીમાં કાયમી મહેકમમાં સમાવવા, આ બધા જ નિયમો છે. અત્યારે જે શિક્ષક ભરતી થાય છે એના નિયમો છે એ બધા જ છે. તમારે વાંચવા હોય તો વાંચી શકો છો, આપણા કામના નથી એટલે અત્યારે ચર્ચા નથી કરતા. સાથે સીધી ભરતી અથવા બઢતીની ફાળાની નવી ઊભી થયેલ જગ્યાઓની સેવાઓ કરાર આધારિત કાં તો આઉટસોર્સથી લેવાની જરૂરિયાતના સંજોગ હોય તો, એટલે કે અત્યારે જે જ્ઞાન સહાયકો ધોરણ 1થી 12માં ભરે છે એવા 9થી 12માં આ શાળાઓ માટે જ્ઞાન સહાયકની જરૂર પડે તો એ કોન્ટ્રાક્ટવાળા કર્મચારીઓની પણ અહીં વાત કરેલી છે. તો નાણાં વિભાગની પૂર્વ મંજૂરી લઈને આ કોન્ટ્રાક્ટ આધારે પણ ભરી શકે છે. કેમ ભરી શકે છે? તો ભરતી નિયમિત ના થાય તો કોન્ટ્રાક્ટ આધારે ભરવાના થાય, તો એ રીતે પણ સરકાર ભરવાનું વિચારી રહી છે.
તો સરકાર એ રીતે ભરશે તો અત્યારે જે જ્ઞાન સહાયકના નિયમો છે એવા જ નિયમો લાગુ પડશે અને એ રીતે જ થશે. સાથે કરાર પણ 11 માસનો રહેશે. તો અત્યારે જ્ઞાન સહાયકના જે પણ નિયમો છે એ કરાર આધારે ભરશે. સરકારી ભરતી જેટલી વખત ન થાય એટલા સમય માટે કરાર આધારે ભરે, તો એ બધા જ અત્યારે નિયમો ચાલે છે જ્ઞાન સહાયકના, એ નિયમો લાગુ પડશે. સાથે આમાં તમને કંઈ ઉપયોગી જણાય તો તમે વાંચી શકો છો. આ બધું જ કરારવાળું છે. હવે આપણે કઈ શાળામાં કેટલી જગ્યા મળશે એની વાત કરી લઈએ. સાથે ગુજરાતના રાજ્યપાલના હુકમથી અને તેમના નામે આ ઠરાવ છે અને મંજૂરી પણ મળી ગઈ છે અને ઠરાવ બહાર પણ પડી ગયો છે. એટલે કે શાળાઓની વાત બિલકુલ સાચી છે. આટલા શિક્ષકો પણ નજીકના ભવિષ્યમાં ભરવા પડશે એ પણ સાચી વાત છે. સાથે આટલી શાળાઓ નવી બનશે એટલે કે તમે ટૂંક સમયમાં એકાદ દોઢ વર્ષમાં આવી શાળા બનતી જોશો. સાથે બિન આદિજાતિ વિસ્તાર એટલે કે જ્યાં આદિજાતિ વસ્તીની બહુમતી નથી એવા જિલ્લાઓની વાત છે, તો ત્યાં જે શાળાઓ 129 બનાવવાની છે, તો અમદાવાદ ગ્રામ્યમાં વિરમગામમાં બનશે, જેજરા ગામ છે ત્યાં. બીજી શાળા છે અમદાવાદ ગ્રામ્ય ધંધુકામાં બનશે, રોજકા ગામમાં. ત્રીજી અમદાવાદ ગ્રામ્ય ધંધુકા ગુંજારમાં બનશે. અમરેલીમાં રાજુલામાં કુંડલિયાળા ગામમાં, પછી જાફરાબાદની હેમાળમાં, રાજુલાના કોટડી ગામમાં, રાજુલાના નાના સમઢિયાળા ગામમાં, ખાંભામાં ચક્રાવા ગામમાં, રાજુલાના ખેરા, અમરેલીમાં દેવલિયા ગામમાં, ધનસુરામાં ખડોલમાં, મુન્દ્રામાં, હા હવે કચ્છની વાત છે, કચ્છના મુન્દ્રાના વડાલા ગામમાં, કચ્છના અબડાસાના ગઢવાડા ગામમાં, કચ્છના લખપતમાં કુલરા ગામમાં, પછી કચ્છના અબડાસામાં રેલડિયા મંજલમાં, કચ્છના અબડાસાના વાઘા પદ્ધરમાં, કચ્છના રાપરમાં નૂતન ત્રંબોમાં, કચ્છનું રાપર છે ત્યાં વેરસરામાં, રાપરના વરણું, ભચાઉ તાલુકાની વાત છે તો ભચાઉમાં ઘરાણા, ભચાઉનું અમરાપર ગામ છે ત્યાં, માંડવીનું ડોણ, અંજારનું ટપ્પર ગામ, ભચાઉનું કબરાઉ, ભુજનું ધ્રોબરાણા, ભુજનું ગોડપર ગામ છે, નખત્રાણાનું બીબર છે, અંજારનું મોડવદર છે. હવે ખેડાની વાત કરીએ તો ખેડાના કપડવંજ તાલુકામાં નરસિંહપુરમાં બનશે. તો આ લિસ્ટ છે એ તમે જોઈ શકો છો અને તમારા ગામનું નામ છે કે નથી એ પણ તમે જોઈ શકો છો. સાથે તાલુકાનું નામ છે, નજીકમાં શાળા બનતી હોય તો ત્યાં ભણવા પણ જઈ શકો છો. ખેડાની વાત કરીએ તો કપડવંજના વણઝારિયામાં, ખેડાની માતર તાલુકાના વિરોજા, મહેમદાવાદ તાલુકાના સણાલી ગામ, ગીર સોમનાથમાં 3 શાળાઓ બને છે. જે ઉના તાલુકો છે ત્યાં ભાચા, વેરાવળમાં મંડોરમાં, સૂત્રાપાડામાં લાટી. હવે જામનગરની વાત કરીએ તો જામજોધપુર તાલુકામાં પાટણ, કાલાવડમાં ટોડા ગામ, જૂનાગઢમાં ધણફુલિયા ગામ, વિસાવદરમાં ધોળાસણ ગામ, જૂનાગઢનું સરગવાડા ગામ. હવે દેવભૂમિ દ્વારકાની વાત કરીએ તો દ્વારકામાં પોશિત્રા, દ્વારકા તાલુકામાં અમુસર, દ્વારકા તાલુકામાં આરંભડા, આ ત્રણ શાળાઓ બનવાની છે. આ બધી જ હાઈસ્કૂલોની વાત છે. કલ્યાણપુરની વાત કરીએ તો કેનેડી, ખંભાળિયામાં માંઝા ગામમાં, દેવભૂમિ દ્વારકામાં ધીણકી, દેવભૂમિ દ્વારકામાં શિવરાજપુર. પંચમહાલની આપણે વાત કરીએ તો ગોધરામાં દયાળ છે. પાટણની વાત કરીએ તો સિદ્ધપુરમાં દેથલી, સિદ્ધપુરમાં ખારેડા, સિદ્ધપુરમાં અઘાર, સિદ્ધપુરમાં સુજનીપુર. સમીની વાત કરીએ તો ધધાણા, રાધનપુરમાં મઘાપુરા, પ્રેમનગર, સરસ્વતી તાલુકામાં હૈદરપુરા, સિદ્ધપુરમાં મેળોજ, સિદ્ધપુરમાં ખોડાણા, સિદ્ધપુરમાં નિદ્રોડા. પોરબંદરની વાત કરીએ તો પોરબંદર તાલુકાના ટુકડા ગોસા, કુતિયાણા તાલુકામાં ધરસણ, પોરબંદરના દેગામા, દિયોદરમાં. બનાસકાંઠાની વાત કરીએ તો દિયોદરમાં લુદ્રા ગામ. પછી બનાસકાંઠાના વડગામ તાલુકાની વાત કરીએ તો ભરકાવાડા, બનાસકાંઠાના દાંતીવાડામાં રામશીડામાં, બનાસકાંઠાના ડીસામાં જાબડિયા, બનાસકાંઠાના વાવમાં બાળુંત્રી ગામ, બનાસકાંઠાના દાંતીવાડા તાલુકામાં માળીવાસમાં, બનાસકાંઠાના ડીસામાં વાહરા ગામ, ડીસાનું કુચાવાડા, ડીસાનું ઓઢવા, બનાસકાંઠાના વડગામમાં મજાદર, દિયોદરમાં દેલવાડા, ડીસામાં લક્ષ્મીપુરા, પાલનપુરમાં કોટડા ભાંખર, ધાનેરામાં ધરણોધર, થરાદમાં આત્રોલ, થરાદમાં ચુડમેર, કાંકરેજમાં ઇન્દ્રમાણા, થરાદમાં પાવડાસણ, થરાદના મોટી પાવડ, ડીસાનું ગાડા, લાખણીનું કમોડી ગામ, લાખણીનું કમોડા ગામ, લાખણીનું ડોડિયા ગામ, ધાનેરાના ભાંજણા, સોઈગામમાં લીંબુણી, લીંબુણીમાં, બરાબર. પછી બોટાદ જિલ્લાની વાત કરીએ તો ગઢડા તાલુકામાં વનાળી ગામમાં, બોટાદના નાના પાળિયાદ, ભાવનગર મહુમાં જે મહુવા તાલુકો છે ત્યાં બેલમપર, મહુવાના ખાટસુરામાં, વલભીપુરમાં ચમારડી, તળાજામાં ખદરપર, તળાજામાં ભદ્રાવળ એકમાં, બરાબર. પછી મહીસાગર જિલ્લાની વાત કરીએ તો લુણાવાડા તાલુકામાં ધામોદ, પછી વીરપુરમાં ચીખલી. મોરબીની વાત કરીએ તો હળવદમાં સુરવદર, વાંકાનેરમાં ભીમગુડા, વાંકાનેરમાં વરડુસર, મોરબીમાં ગુંરડા સજ, વાંકાનેરમાં સત્તાપર, હળવદમાં પલાસણ, હળવદમાં બુટવડા. આ લિસ્ટ તમે જોવું હોય તો જોઈ શકો છો. હવે આપણે મોરબીની વાત કરીએ તો મોરબીમાં રામગઢ, મોરબીમાં નવા સાદુળકા, જસદણમાં રાણીંગપર, જસદણમાં ગોખલાણા. ડભોઈની વાત કરીએ તો આકોટી, વાઘોડિયા વડોદરાના ડભોઈમાં અકોટીમાં, પછી વડોદરાના વાઘોડિયા તાલુકાના લીમડા ગામે, વાઘોડિયાના વ્યારા ગામે, વાઘોડિયાના શિંગડોલ ગામે. સાબરકાંઠાની વાત કરીએ તો પ્રાંતિજ તાલુકામાં ગલતેશ્વર, તલોદમાં લવારી, વડાલીમાં ગાજીપુર, સુરેન્દ્રનગરમાં મૂળી તાલુકામાં આંબરડી ગામ, સુરેન્દ્રનગરના પાટડી ગામમાં ભડેણા, સુરેન્દ્રનગરના લખતર ગામમાં વડલા, સુરેન્દ્રનગરના ચોટીલા ગામમાં ઝીંઝુડા, ચોટીલા ગામમાં ધારાઈ, સાયલા ગામમાં વખતપર, મોરબી જિલ્લામાં વાંકાનેર તાલુકામાં લુણસર, સતલાસણામાં રાણપુરા. બોટાદની વાત કરીએ તો બોટાદમાં તરધરા, રાજકોટમાં ઉમરાળી, સુરેન્દ્રનગરમાં ધાંગધ્રા થાળા, સુરેન્દ્રનગરમાં ધાંગધ્રા નારીચાણા, કામરેજમાં કામરેજ, કામરેજમાં ખોલવાડ, કામરેજમાં વલેંજા. એક હાઈસ્કૂલ બનવાની છે ધોરણ 11-12 માટે, તો સામાન્ય પ્રવાહની કચ્છના માંડવીના માંડવી શહેરમાં બનશે. તો આટલી 130 શાળાઓ બનવાની છે. હવે આદિજાતિ વિસ્તારમાં જે શાળાઓ બનવાની છે એની વાત કરી લઈએ તો બધી જ ધોરણ 9-10 માટેની છે. છોટા ઉદેપુર જિલ્લાના જે બોડેલી તાલુકો છે ત્યાં ગાજીપુરા, બોડેલીમાં તાંદલજા, બોડેલીમાં પાટિયા, સંખેડામાં કાશીપુરા, સંખેડામાં કાવીઠા, છોટા ઉદેપુરમાં જોજ, આહવા ડાંગની વાત કરીએ ડાંગના આહવા તાલુકાના ડોનમાં, તાપીના સોનગઢના લીંબી, દાહોદના ઝાલોદ તાલુકાના બંબેલા, દાહોદના સિંગવડ તાલુકાના પતંગડી, દાહોદના દાહોદ તાલુકામાં મુવાલિયા, નવસારીમાં જલાલપુરમાં સંદલપુર, નવસારીમાં ધામણ, અમીરગઢ, બનાસકાંઠાના અમીરગઢમાં ચૌહાણગઢ, મહીસાગરમાં કડાણા કુરેટા, મહીસાગરમાં કડાણા આંકલિયા, વલસાડમાં કપરાડા વીરક્ષેત્ર, વલસાડમાં ધરમપુર નડગધરી, વલસાડના કપરાડામાં નાંદગામ, સાબરકાંઠામાં ખેડબ્રહ્મામાં કોદરિયા, મોટા બાવળ, બાવળ કાંકિયા અને પંથાળ, સાબરકાંઠાના પોશીનામાં ગુંદીખાણા, કડાણામાં મહીસાગરના કડાણામાં તલવાડા, સાબરકાંઠાના ખેડબ્રહ્મામાં દીધિયા, દાહોદના ગરબાડામાં ભે, દાહોદમાં જૂના પાણી અને છેલ્લી છે ઉસરવાન. સાથે દાહોદમાં ગરબાડામાં ગાંગરડા, દાહોદના દાહોદ તાલુકાના ગડોઈમાં, બરાબર. અને છેલ્લે હાઈસ્કૂલ છે એક આદિજાતિ વિસ્તારમાં, તો મહીસાગરના કડાણા તાલુકાના ડીંટવાસમાં છે. તો આ રીતે જે શાળાઓ છે એ બનશે, તો એનું લિસ્ટ છે. તો આટલી શાળાઓ નવી મંજૂરી મળી છે. તમારી આસપાસ હોય તો તમે શાળા જરૂર જોઈ શકો છો. સાથે Exam Saathi ચેનલ જરૂર સબસ્ક્રાઈબ કરો, તમારા મિત્રો જોડે શેર પણ કરતા રહો.
સાથે કોઈ પ્રશ્ન હોય તો કોમેન્ટ અચૂક કરી શકો છો. અને નવી ભરતીના એંધાણ પણ વર્તાઈ રહ્યા છે, તો ટૂંક સમયમાં આવું નવું મહેકમ મંજૂર કર્યું છે તેની ભરતી પણ સરકારને કરવી પડશે. તો આ જે ભરતી અત્યારે 24,700ની છે, એના સિવાયની આ ભરતી છે, તો એને પણ મંજૂરી મળશે અને નજીકના ભવિષ્યમાં એ ભરતી તરીકે આવે એ આપણે આશા રાખીને બેઠા છીએ. તો આપ સૌનો આભાર. Thank you very much. આ શાળાઓનું લિસ્ટ છે, તમે બધા જોઈ શકો છો. આપ સૌનો આભાર. Thank you very much.